હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દાદા. અત્યારે અમે સુરતથી દ્વારકા એક્ટિવા બાઇક લઈને જઈએ છીએ અને જમવાનું બનાવવાનું બધી વસ્તુ અમે હારે જ લીધેલી છે. એટલે શું શું બનાવીએ છીએ અમે, ક્યાં રોકાઈએ છીએ, બધી વસ્તુ તમને વિડીયોમાં બતાવશું. અને અમારા બ્લોગ બધાય તમે જોજો અને લાઈક ન કર્યો હોય, શેર ન કર્યો હોય, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વેલંજા રંગેલી ચોકડીએ પહોંચ્યા છીએ. ટ્રાફિક વધારે છે થોડી. જેને વાત કરતા હતા ને કે એક્ટીવા લઈને અમે દ્વારકા જઈએ છીએ, એ બધા એમ કહેતા હતા કે ભાઈ, એક્ટીવા લઈને થોડું દ્વારકા જવાય, કેવી રીતે પહોંચશો તમે? આગળ આગળ જોયું છે.
We must never stop the way. Yeah.
સુરત થી દ્વારકા છસો ને ચાલીસ કિલોમીટર થાય છે. દ્વારકાધીશ હારે હોય એટલે હું મૂંઝાવાનું હોય. જય કાળિયા ઠાકર.
Must merely make a start. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a walk. Savannah.
Lions gonna come.
હે,
દસ રૂપિયા ખુલ્લો.
દસ રૂપિયા ખુલ્લા જોઈ લો હશે.
પેટીએમ કરવાનું કેશ?
કેશ આપું છું, કેશ કેશ આપું.
ફૂલ કરવાનું?
હા, ફૂલ કરવાનું. હા, રેડી, ઓકે. કેટલું આવે જોઈ.
કેટલા દિવસ
હમ?
કેટલા દિવસ? અત્યારે કેટલા દિવસ? બસો એકતાળીસ.
બસો પચાસ નો આવ્યું, બસો પચાસ નો જ આવ્યું, બસો પચાસ નો જ આવ્યું. હા, એમ તો હશે ને એમાં ગાડીમાં. ટાંકી ફૂલ કરાવી લીધી છે. હા, પેટ્રોલ કઈ આવે નહીં જાજુ. હવે રંગોળી રંગોળી ચોકડી વટી જાય ને રાજ હોટલ ને રાજ હોટલ સીધું અંકલેશ્વર. જો બપોરનો એક વાગી ગયો છે. હવે અહીંયા અમે વડોદરાની બાજુમાં એક વાડીની અંદર આવ્યા છીએ. હવે જમવાનું અહીંયા બનાવવાનું છે. શું બનાવવાનું નાનજીભાઈ?
રતલામી સેવ ટમેટા અને બાજરાની રોટલી.
હા. કે
ઘઉંની બનાવી છે.
ભાખરી બનાવી નાખી.
ભાખરી બનાવી નાખી.
ભાખરી બનાવી.
મોડું થઈ ગયું, હા.
હે,
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. હે,
દોઢ ઉપર થઈ ગયું.
દોઢ વાગી ગયો.
ભાખરી બનશે, રોટલી બનશે.
ભાખરી ભાખરી જ બનાવવાની છે. ભાવે છે ને ભાખરી
હવે
કે અહીંયા ગમે હાલ છે?
હવે ગમે ચાલે ને.
ઘીરે લાઈટ કઈ કરવાની એમ? અહીંયા તો બધું હાલે, જે આપો એ હાલે.
આને કેટલા ખોટ છે મને બે કલાક લાગે.
સાંજે હવે જોઈ છે કેટલે પહોંચી.
લગાવી જાય કેમ લાગે?
હે,
લગાવી છે.
ભાખરી બનાવવા મળે ભાઈ. હાલો ભાખરી ખાઓ.
એના બનાવો, ભૂખ લાગી છે.
અરે હવે હમણાં બની ગયું, બની ગયું હમણાં.
હા, વાડીનો
હાલો બધા ભાખરી ખાવા. ભાખરી ને સેવ ટમેટર છે એમ.
ભાખરી બનાવી નાખે એટલે ખાય જ નહીં. હવે.
હાલો, ભાખરી બની જાય એટલે શાક બનાવી નાખું, પછી ખાઈ લઈએ. વાડીમાં ખાવાની કંઈક મજા જ અલગ હોય. ઘરે ખાવાની મજા ન આવે એટલી બધી, જે વાડીએ ખાવાની મજા આવે ને. સેવ ટમેટા.
સેવ ટમેટા.
હા, તો તેલ આવી ગયું.
સેવ આપણે કઈ નાખવાની છે?
રતલામી.
રતલામી.
રતલામી સેવ નાખવાની છે.
તારે શાક વઘારે છે ગોપાલભાઈ.
શાક બનાવો એક નંબર, જોરદાર.
એમ.
અરે એને વાત પૂછમાં.
એક નંબર બનાવો, બે નંબર બનાવો, પણ હવે ભૂખ તો લાગી જ છે.
એમ
હવે.
તો બની ગયું હવે.
વાહ ભાઈ વાહ, મસ્ત સુગંધ આવી હો.
એમ
હા હો.
જેવી સુગંધ આવી ને એવી જ મજા આવવાની છે.
જમાવટ પડી જવાની છે.
ઓહો. કીધું. આમ આપણે શીંગ ભજીયા નાખવાના બાલાજીના.
એમ થઈ ગયું નાખવાના.
બાલાજીના શીંગ ભજીયા ને બાલાજીની રતલામી સેવ, એક નંબર શાક બને.
એટલે છે.
લસકો શાક બને, લસકો.
સરસ લીધું હો.
એ આ રીતનું શાક ઓછા બનાવે, કોઈ બનાવે નહીં.
હે,
એક નંબર શાક બનાવે.
એની જગ્યાએ રતલામની સેવ નાખીને ન બનાવે, સાચી સેવ નાખીને બનાવે.
ન બનાવે, સાદી સેવ નાખીને બનાવે.
આપણે ઘેરે બાઈ તો બાઈ એ જ બનાવે.
હા, સાદી સેવ નાખીને. તું એક વખત આ શાક ખાજે, કેવી મજા આવે.
હા, એને સુગંધ જ એવી આવે છે.
એક નંબર શાક બને.
સુગંધ પણ આવે છે હો ગોપાલ.
હે,
હા,
વસ્તુ બનાવેલા ભાઈ. લે પાપડ તૈયાર તૈયાર.
તૈયાર તૈયાર પાપડ
હમ, પાપડ.
જમાવટ પડી જાય.
એ જમાવટ એટલે કે જમાવટ.
પાપડ ને ભાખરી ને રતલામની સેવ ને શાક ને તૈયાર.
તૈયાર.
હાલો સાથીઓ, ખાવા આવી જાઓ. હવે અમે જમવા બેસીશું.
અહીંયા હવે અમે જમી લીધું છે ને જમીને હવે આગળ નીકળવાનું છે. નીકળી જવું છે ને,
હવે નીકળવાનું છે ને હવે
કારણ કે રાત હવા ત્રણ થઈ ગયા ને, હવે રાજકોટ ઊભું રહેવાનું છે, મોટા રાજકોટ,
સવા રાજકોટ.
કારણ કે ટાઈમ ઝાઝો થઈ ગયો અને હજી આપણે વડોદરા જ પહોંચ્યા છે. અંધારામાં પછી ગાડી નહીં હાલે,
કાંઈ નહીં, જેટલે પૂગે એટલું હાલશે.
એટલે પગે એટલે હાલશું.
હાલો મિત્રો, અત્યારે અમે ચોટીલા પહોંચી ગયા છીએ અને રાતના અગિયાર વાગી ગયા છે. બહુ થાક્યા છે. હવે અત્યારે અહીં સુઈ જવાના છે. આજ બાઈક હકાવીને બહુ એટલે બહુ જ થાકી ગયા છે. તો અહીંયા અમારો બ્લોગ પૂરો કરવી છે. તો બ્લોગની અંદર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.